Surat શહેરના પુણા ગામ ખાતે આવેલા એલપીડી સ્કૂલના સંચાલકો દ્વારા લોકોની આસ્થા સાથે રમત રમાતી હોય તેમ લાગે છે, કારણ કે માનતાના કે પછી મંદિરના ધાગા હાથમાં બાંધ્યા હોય તો વિદ્યાર્થીઓ પાસે ધાગા કઢાવી દેવામાં આવતા એવા આક્ષેપો NSUI દ્વારા કરાતા મામલો તંગ બન્યો હતો. જોકે શાળા સંચાલકો દ્વારા લૂલો બચાવ કરવામાં આવ્યો છે. ગુજરાતનો surat તો ધાર્મિક નગરી તરીકે ઓળખાય છે, પરંતુ સુરતની એક શાળાનો વિવાદ સામે આવ્યો છે અને NSUI દ્વારા આ વિવાદને ઉજાગર કરાયો છે. વાત એમ છે કે સુરતના પુણા ગામ ખાતે આવેલા એલપીડી સ્કૂલમાં હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક એટલે કે વિદ્યાર્થીઓ હાથમાં દોરા બાંધીને આવતા હોય, શાળા દ્વારા વિદ્યાર્થીઓના હાથમાંથી દોરા ધાગા કઢાવી દોરા ધાગા ન બાંધવા કહેવાતા વિરોધ ઉઠ્યો હતો. એનએસયુઆઈના ગુજરાત ઉપપ્રમુખ મિતેશ હડિયા, રવિ પુછડિયાએ આ મામલે શાળાએ જઈ પ્રિન્સિપાલ કમલેશ પટેલ અને ટ્રસ્ટીને રજૂઆત કરી હતી કે ડીઈઓ કચેરીનો એવો કોઈ નિયમ કે પરિપત્ર હોય તો બતાવો. આપણા શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પટેલ પોતાના હાથમાં રુદ્રાક્ષની માળા પહેરે છે તો એમને ના પાડીને આવા અનેક સવાલો કર્યા હતા, પરંતુ ત્યાંના ટ્રસ્ટીએ ગોળ ગોળ જવાબ આપ્યો અને કહ્યું હતું કે અમારા પોતાના નિયમો છે, ડીઈઓ કચેરીના નિયમો ગમે હોય વગેરે. જો કે NSUI દ્વારા આ મુદ્દાના નિવારણ માટે બે દિવસની ચીમકી ઉચ્ચારી છે અને જો એલપીડી સ્કૂલ દ્વારા નિયમ બદલવામાં ન આવે તો શાળા ખાતે વિરોધ પ્રદર્શન કરવાની સાથે ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
આ વાત પાયા વિહોણી છે.
Okay okay.
તમે તમે ખાલી અમારા એજ્યુકેશન સિસ્ટમમાં કઈ પ્રોબ્લેમ હોય તો તમે કહો.
Education એજ્યુકેશન સિસ્ટમ બાબતે અમારો કોઈ વિરોધ નથી.
દોરા ધાગાની વાત છે ને, હે
અમે કોઈ પણ વ્યક્તિને આ માટે કોઈ ઓકે આ બાબતે
સરે નીચે બેસો કે સર આવે છે, સર સાથે વાત કરો.
આ વાત કરો તમે
અમે કોઈ તકરાર, એજ્યુકેશન માટે કોઈ તકરાર નથી કરવા આવ્યા, પણ જે હિન્દુ ધર્મ વિરોધી, આસ્થા વિરોધી, સાધના વિરોધી જે કામ કરવામાં આવે છે એ વસ્તુ સાવ ખોટી છે.
ને મારે હિન્દુ ધર્મ, જો હિન્દુ હિન્દુ ધર્મ, એક મિનિટ, હા, હું હિન્દુ, હવે હું જ બોલું છું, હું જ બોલું છું.
અને સાહેબ, એ તમે અત્યારે બોલીને સાબિત કરી બતાવ્યું કે તમે જ ના પાડો છો છોકરાઓ હાથમાં દોરા ને પહેરવા ના જોઈએ. હા, બસ
હિન્દુ ધર્મ વિરોધી હું હતે ને તો હું છોકરાની સાથે બેસીને સુંદરકાંડ નહીં કરતે. હું હિન્દુ ધર્મ વિરોધી હતે તો હું રોજ આ લોકો સાથે હનુમાન ચાલીસા નહીં કરતે. હું એક મિનિટ, હું હિન્દુ ધર્મ વિરોધી હતે તો હું પ્રાર્થના નહીં કરતે. કદાચ આ એરિયાની કોઈ સ્કૂલ જેટલી આધ્યાત્મિક નહીં હશે એટલી અમારી સ્કૂલ છે. જય સિયારામ વગર અમે વાત નથી કરતા સાહેબ.
તો
શું વાત કરો
એ સાહેબ, બધી
તમે આ શું
તમે?
બાબત સારી, એમાં અમે તમને નમન કરીએ છીએ.
કરો છો? તો આ શું કરો છો?
એના કારણો છે.
પણ સાહેબ, આ વસ્તુ, આ એક વસ્તુ ખાલી આસ્થાનું
એ ખોટા કારણો છે તમારા.
એક વખત આ દોરો બાંધવાનો, મેં તમને કહ્યું દોરો બાંધે, પછી ચેઇન પહેરીને આવે, લૂઝ પહેરીને આવે.
પ્રતીક જે કાંઈ
પછી કઢાવો ને પછીના તમે શિક્ષણ મંત્રી
પણ નહીં કઢાવ, પણ એ તો સાહેબ વાલીઓને તમે અવેર કરો ને કે જે વસ્તુ છે વાલીને કરવાની બસ.
વાલીઓને કહેવામાં આવે જ છે. અને અમારે એક છોકરાને ફેસ નથી કરવાનો, અમારે અઢી હજાર છોકરાઓને ફેસ કરવાના હોય છે સાહેબ.
વાત બધી સાહેબ સાચી છે. આપણી એક સ્કૂલમાં તો અઢી હજાર છોકરા નથી, કેટલી કેટલી શું છે હકીકત એ જાણીએ છીએ.
અને અમે અમારે
પરિપત્ર આપો એવું કઈ હોય.
એવું કઈ પરિપત્ર હોય, કોઈનો આદેશ હોય તો એવું અમને કંઈક જણાવો સાહેબ. બાકી અમારી પાસે તો બધા પુરાવાય છે, અમે એમને તો અહીં ન આવ્યા હોય.
ઉમેશભાઈ, ડીઓ કચેરીમાંથી કોઈનો નંબર મળશે અત્યારે? એમાં એવું છે કે એલપીડી સ્કૂલ છે ને અહીંયા આપણે પુણા ગામ, ત્યાં વિદ્યાર્થીઓ હાથમાં જે દોરા ધાગા બાંધે છે ને, તો એ બધાના કઢાવવામાં આવે છે. એટલે અત્યારે હે હા, એટલે અત્યારે અમે અહીંયા પ્રિન્સિપલ સામે બેઠા છીએ. તો મેં એવું પ્રિન્સિપલને કીધું કે મને પરિપત્ર આપો, બરાબર, એવો ક્યાં હોય તો શિક્ષણ મંત્રાલયનો. તો એ કહે છે એવું કઈ છે નહીં, કે તમારે પ્રમાણ જોતો હોય તો કાલે આવો.
વિડીયો ભાઈ બંધ કરો, તમને કીધું તો ખરું મેં.
મેં કીધું કાલે કાલે નહીં.
હા.
અમારું મન જાણે, પણ અમે એટલું જ સમજીએ કે અમારું બાળક છે.
આવું અમે એક સ્કૂલમાં નથી જોયું સાહેબ.
અને બીજું કે હું વારંવાર બોલું છું, એક એક બચ્ચું મારું હાર્ટબીટ છે, ખબર છે. મેં હું એ લોકોને ખરોચ પડે ને તો મને પડે, મારો એવો પરિવાર
એક એક કિસ્સો આ સ્કૂલનો છે. એક છોકરીને માથાનો દુખાવો હતો, એને હાથમાં ધાગો બાંધ્યો, તો મેડમે નામે આપી દો, એક દીપિકાબેન છે, એક પૂનમબેન છે.
બરાબર.
એણે એવું કીધું કે આ દોરો કાઢી નાખ એમ. છોકરી એમ કીધું મને માથાનો દુખાવો છે એટલે બાંધ્યો છે, એ કે તોય નહીં પહેરવાનો. પછી એ ધાગો એને દફતરમાં નાખી દીધો. એટલે એ એક ધાગો પહેરીને આવે કાળો દોરો, તેમાં તમને શું પ્રોબ્લેમ છે?
આ બે નામે તમને સાહેબ કહી દીધા.
આ નામે આપી દો તમને, દીપિકાબેન ને પૂનમબેન. અને એવો ડીઓ કચેરીનો પરિપત્ર હોય તમને બતાવો કે આવું હોય તો.
અમે ડીઓ કચેરીની વાત નથી આવતી, સ્કૂલના પોતાના પર નિયમો હોય છે, બરાબર છે.
સ્કૂલના પોતાના પણ પરિપત્ર પ્રમાણે તમે ચાલતા જ
પણ સાહેબ, પોતાના નિયમો
પરિપત્ર
નથી ને,
હોય,
અમારા
તમે ચાલતા જ નથી
પોતાના નિયમો
પરિપત્ર નથી હોય
ને.
હોય એ કઈ ધર્મ ધર્મ નિરપેક્ષ નિયમો સાહેબ ક્યારેય ન હોય કોઈ સ્કૂલના.
અને ધર્મ નિરપેક્ષ છે જ નથી. અમે હું પાછો કહું છું ફરી કે આ સ્કૂલ જેટલું ધર્મમાં માને છે એટલી આજુબાજુની કોઈ સ્કૂલ નથી માનતી. બોલો,
પણ
અને સાહેબ રહી
છે
આજુબાજુની સ્કૂલમાં
વાત
નહીં.
આવું નથી કરતા, આજુબાજુની સ્કૂલમાં આવું નથી કરતા,
અને રહી વાત દોરા ધાગાની સાહેબ, તો વિદ્યાર્થી કે ગમે એ વ્યક્તિના હાથમાં દોરો કે કોઈ પણ પંથનો દોરો હોય તો એને ખુદને એમ થાય કે હું આ ધર્મમાં માનું છું. એ લોકોને ખુદને એવું હોય, એ કોઈ ખોટા કામ ન કરતા હોય.
અમારે ત્યાં છે ને અમારે.
એ કોઈને બતાવવા ના આવતા હોય.
Surat શહેર ધાર્મિક નગરી છે અને ગુજરાત સરકાર પણ ધર્મને સર્વોપરી રાખી કામગીરી કરે છે, ત્યારે પુણા ગામની એલપીડી સ્કૂલમાં દોરા ધાગાનો વિરોધ કરતા મામલો તંગ બનવા પામ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.